ભાવનગર વરતેજ પોલીસે બાતમીના આધારે ઉંડવી ગામે રેડ પાડીને જુગાર રમી રહેલા પરેશભાઈ મેરાભાઈ ચાડ, ભરતભાઈ રામસંગભાઈ ડાંગર, બુધાભાઈ બટુકભાઈ કરેણિયા, વશરામભાઈ મીઠાભાઈ ચાડ, મહેશભાઈ તીખાભાઈ ચાડ અને લાલાભાઈ ગભરુભાઈ કરેણિયા સહિત છ શખ્સોને ગંજીપત્તાના પાના અને રોકડા રૂપિયા 85,300ના મુદ્દામાલ સાથે ઝડપી લઈને વરતેજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.